મિત્રો, તમારા બધાને એક નવા બ્લોગમાં કેમ છો? બધા મજામાં જશો? તો જો અમે અટાણે બધું સર્વ મૂકવા આવ્યા તરબૂચ વાળા. એ હાલો હાલો, તરબૂચ ખાઓ. એ આખા તરબૂચ પીરા પડી ગઈ. જો ભાઈ, આપણે આખા તરબૂચ પીરા પડી ગયા. હવે એની રીતે સરવા વર્ગી જાય. અવરો ભૂલાઈ ગયો. આડી રોઈ રોઈ એક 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 તરબૂચ વીણી વીણી ખાઈ જાય. અમારા બોર્ડ એવા તરબૂચ ખાય, એક તરબૂચ નથી રહેવા દેતા, બધા વીણી વીણી ખાઈ જાય. રાવું તરબૂચ હોય ને એ ખાઈ જાય. તો દેખે ને તો ખાઈ જાય. રોવી લો ખાય, બધા તરબૂચ ખાઈ જાય. જો આ એ ખાઈ ગયો. એવા તો રાય મૂકી જાય, એટલે આ ખોટા તરબૂચ પીરા પડીને બગડી જાય છે, તો ખાઈ જાય. ઢેડકો બહુ છે. હવે તાલપત્રી લગભગ કાલ મજૂર આવશે ઉપાડવા. લઈ હે રે ખીલ અરે. તો ભાઈ ઓલા તો તરબૂચ ફાડીએ નહીં તો બહુ ખાય, અને આમ આખા ન ખાઈ શકે. જો આ તરબૂચ હોય ને, લઈ. જો આખા તરબૂચ બગડી ગયા. હે નહીં, હવે નથી ભરવા, કાલ ભરી ગયા. જો આપણે કાલ ભરવા આવ્યા હતા ને તરબૂચ બધા બગડી ગયા. તરબૂચ આપણે ભેગા નાખી. ચાલો હવે ઘડીક રહીને મળીએ આપણે. આગળ તો અહીંયા જ છે. બોરદુને મેળ આવે ને તો દિવસના ટુકડા લઈ જાવ, ત્યાં લગીને શરબત દેવા. તરબૂચ જેટલા ખાય એટલા ઓછા. જો ઉઈલો તો હજી વાં ખાય, અહીંયા તો હજી ખાઈ નથી લીધા. જો આમાં તો આપણે ખટારો કહેલો હતો તરબૂચ ભર્યા ને તેથી ઉઈલો તો ઊભો ઊભો હજી ખાય, એના તો હજી પૂરું નથી થયું. ચાલો આપણે ઉઈલા ખેતરમાં છે તરબૂચ, એમાં ઢીગલા મોટે પીડા. તો ચાલો ઘડીક રહીને મળીએ. કઈ સુધી તરબૂચ સારું ન ઘડીક આમાં સારી લે તો ધરાઈ રે, તરબૂચ ખાઈ લે ને તો દાણી કાઢી વાત થઈ જાય. ચાલો હવે ઘડીક રહીને મળીએ. પાછા બધું ભાઈ જો અમારા રશ્મિતભાઈ ગાડી ચલાવે છે. જો આમાં કઈ દેખાતું નહીં, તો આંધળું છે આવ. જો માં બોરધુરિયા. આ ભાઈને સારા બહુ આવડે. આનો ટક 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 કરે કઈ. અહીંથી આમ લેવાનો આ કેળે. હવે ને મારે ઉતરી જવું જો બાકીના પાછે મનની આગળી.
ઉતરી જાઓ, ઉતરી જાઓ.
નહીં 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 ઉતરાય ભાઈ. અરે ને તો કઈ કહેવાતું જ નથી, તો તરત આવ સાયકલ લઈ કે હલે હેરકી એક જે આમાં નાખતો નહીં. એની કુટી ને આખી ઓલે શીલામાં કૂદી દે હો, આખી શીલામાં.
ઉતરી જાય ને ભાઈ.
હા, તાર પેલા ડબલ હતા તી. બાકી કૂતી રહી. અરે એને કૂટી આ ઓલા એમાં નીકળતી હવે. લો ભાઈ, હવે છે ને ભાઈ કીધે વરીને તો રોહી લેટ છે વારવા જાય. ભાઈ કાંગલાનું કામ. લો ફટ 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 કરતો દોડ્યો જાય. પાછો કે એવી ડ્રાઈવર, એવી ડ્રાઈવર આવો હોય. રોઈ ગયો. રો આપણો બદલો વાં સરે. આવડો અહીં સરે. એનું કામ નહીં વારવાઈ. જો રહ્યો. જો હવે આવે. આગળ ભેગો મને અહીંયા દોડવી દીધો તો. જો આ પારો હોય ને, જો આ પારો પેલા વી લેવું નથી ભાઈ, કીધે રહી નહીં કાબુમાં લહરી ગઈ કે મને ભેગો નહીં. રવિને લાઈટ હાલતી કરે. હવે ભાઈ આ લાઈટ અહીંયા 500 રૂપિયાની લીધી. જો તો, તો, તો. ભાઈ રૂપિયા વાળા પછી લાઈટો લઈ લઈને ભાઈ તે હાથમાં નથી રહેતા. જો આ 500 500 વાળી લાઈટો લે. જો ચરી. કેવું ફીલિંગ થાય છે તમને આ લાઈટ લઈને?
બહુ
આડી આડી મને મારો ટાટિયા વગરનો કરે તા. ચાલો હવે આગળ આપણે દઈએ તો બરધું લેવા આવે તો બરધું લેવા રોવ લેવા તરબૂચ લોસો કરી લેવા. બરધું લેવા બાઈકા. જો અમારા માલદા હમણાં કૂતરા હતા, એ બગડાને બોલ્યા ભાઈ. બરધુની વાત આડી. સૂર્યા, હવે આપણે બરધું સરે, હવે બરધું લેવા જવાનો ટાઈમ થઈ ગયો છે, હવે બાંધી દઈએ ને ઘેરે. એટલે અહીંથી જવાય ને પણ.
મોરા લેવા જવા હતા, પણ એમાં શું છે, બાઈક જવાનું છે ને તે.
હતો, હતો કે તને ગેલ કરવી લેજો. તું તારી જે મળી, ઉલે ફેર ગુડા નાખતો નહીં. જો ભાઈ, આપણે ઉલે ફેર પડ્યો હતો ને, મને તાર ફેર લેવાનું કઈ નક્કી નથી થતું.
તો ભાઈ હાલે નહીં જાય. ભાગો, ભાગો.
લાય ગોટે, તું બોલીને ભાઈ, કા? એવડો મોટો આ ખારીયો છે, જો હું તમને ખારીયો બતાવી દઉં.
ખારીયો. રેવલ છે, જો. અહીં જો આમ રેવલ.
એટલે હાલ તો ઓલા કૂતરા ઓલા કોવડી લે હતા. આપણા ઇતરા ઇતરા તરબૂચ બગડી છે. રો, રો. અરે, આ તો આ ગોથા તો મારે છે, મને નાખશે. ચાલો, બરધું તો રાહોદા કરી લઈ. બરધું રાહોદા કરે. હાલો, હું કુટી ઓલી હેઠે વારી આવું. ફલી કે હું બરધું દોર લઉં. જો બરધું એ તરબૂચના લોસા કાઢી નાખ્યા.
તો હાલો હવે કૂટીને આપણે હેઠે વારી આવીએ. ખૂતી ગયા કાકાએ ખૂતાડી દીધી. જો હાલો તો હું કાઢી લવાને પછી મળીએ. આપણે હેઠે પૂગી ગયા છે ને જો ચડતા ચડતા આવે છે છોકરાઓ. તો હવે આપણે તૂતી તપારવી રોહે. ગધાની બહુ અડી કાઢ્યો, ગેર બદલાઈ નાખી આપણે, પેલો લઈ લઈ. અલે હા, હેલી હેલી હેલી, રોકાઈ ગઈ, રોકાઈ ગધાની બહુ જાય. હાલો તો હું કાઢી લઉં છે ને, આપણે ઘડીક રહીને રોવા સીંડે પૂગીને તમને દેખાડું. રૂમ હોય થઈ જવાનું પેલા બધું મોર થઈ ગયા. આપણે વાહ વાહ જવાનું, ડુગડું ડુગડું ડુગડું. જો આપણે હવે એક આઈ આવડી ગયું, હજી કાબુમાં નથી રહેતી, વહી જાય એવી ડોઈ. રો ઓલા મોરથી દાંત કાઢ્યો પછી કે આ ઉલા માં કોઈ બહુ ભારી છે. તો આપણા ગુજરાત સાહેબ. ચાલો આપણે આજનો વિડીયો અહીં જ પૂરો કરી નાખ્યો. મળીએ કાલના વિડીયોમાં. ટાટા, bye bye.